સત્યની અંદર શાંતિ આવે છે, સત્યની અંદર કરુણતા આવે છે. સત્યનું બની રહો પછી ઉગ્રતા કરવી એ સત્ય નથી. એમ સત્યની અંદર શાંતિ આવે, સત્યની અંદર કરુણતા આવે અને સત્યની અંદર સમજણ આવે. આ ત્રણેયનો મિલાપ થાય ને ત્યારે પછી એ રહ્યું પીરસેલું પૂર્ણ સત્ય કહેવાય. પછી સત્યનો મતલબ એવો થાય કે મારા સાચું કહેવા જોશે ને પછી જે ઉગ્રતા પેદા કરે ને એ સત્ય છે જ નહીં.
છે જ નહીં.
સત્યતાની અંદર આ ત્રણ વસ્તુનો સમાવેશ થાય અને આ ત્રણ વસ્તુનો સમાવેશની સાથે એ સમર્પિતતાની તમે વાત કરો ને એનું નામ સત્ય કહેવાય કે જ્યાં કોઈના પણ હૃદયને ઠેસ પહોંચે નહીં, એટલે એનું નામ સત્ય કહેવાય.
નહીં.
સત્યનો મતલબ શબ્દ એક નથી, સત્યનો મતલબ તે આખી કરુણતા છે, આખા વિચાર પરિવર્તન છે, આખી સમર્પિતતા છે. એ સમર્પિતતાની એમ કહેવાય કે સમર્પિતતાની થાળીમાં પીરસેલું સત્ય રહ્યું ને દરેકના ગળે ઉતરે છે. સમર્પિતતાની થાળીમાં પીરસેલું સત્ય દરેકના ગળે ઉતરે છે. સત્ય નગ્ન સત્ય રહ્યું ને કડવું લાગે છે. નગ્ન સત્ય કડવું લાગે દરેકને. કોઈ દિવસ હું તો એમ કહું છું કે હા, કોઈને નગ્ન સત્ય ના હાલશો.
એ પચાઈ ના શકે. ના, એ પચાઈ નહીં શકે.
હા, સત્ય તો સત્યનું કામ કરવાનું છે, પણ નગ્નતાથી તમે આપેલું સત્ય રહ્યું ને એનામાં ઉગ્રતા પેદા કરશે. એના
ચોટી જાય.
હા એના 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 વૈચારિકતાને એના સમજણના કપડાં પહેરીને પડ ચડાવી, એમાં સમર્પિતતાનું પડ ચડાવી અને સત્યને પીરસો ને તો એ સત્ય ગમે તેવો એમ કહેવાય ને કે રાક્ષસ જેવો માણસ હોય, ગમે તેવો દુરાચારી માણસ હોય તો એને પણ ગમી જશે. પણ નગ્નતા આપશો તો ગમશે નહીં. સત્ય સત્ય જ રહેવાનું છે, પણ એની અંદર તમારી થોડીક ગોઠવણી રહીએ કરવી પડશે.
કરવી પડશે.
એવું શીખોતર કેવું છે, એને સમજણ કહેવાય.
એને સમજણ કહેવાય.
તમે જે આપો છો ને તમને સત્ય પીરસવાની, બધાને સત્ય પીરસવું પણ નગ્ન પીરસો તો જે નગ્નતા પીરસો ત્યાં હામો સમજણ વગરનો ના, સમજણ વગરનો હોય એ પછી ઉગ્રતા પેદા કરે, ઉગ્રતામાંથી સત્ય ખોવાઈ જાય ને પછી ત્યાં વ્યાધિ ઉત્પન્ન થાય. તો વ્યાધિ ઉત્પન્ન થાય એવો કોઈ પ્રશ્ન કરવાનો નથી. તમે સત્ય લઈને બેઠા છો, ફક્ત તમારે શણગારવાનું છે અને શણગાર સત્યના શણગાર સળગાવતા તમને આવડી જાય પછી એ સત્ય રહ્યું ને એ એમ કહેવાય કે એની તાકાત ત્રણ ગણી થઈ જાય છે. એટલે સત્ય તો સત્ય છે, પણ એના પણ શણગાર આવે છે એવું શીખોતર કેવું છું તમને.
સમજણનો સમય
હા, એના સમજણનો શણગાર, એના સમયનો શણગાર, સમજણ સમય બેનોનો શણગાર પહેરાવવો પડે સત્યના. અમીરભાઈ ગમે ત્યારે ગમે તે વસ્તુ કહેવાય નહીં. એના સત્યનો, સમજણનો અને સમયનો શણગાર, આ શણગાર તમે પહેરાવીને સત્યને પીરસો ને તો સત્ય આખા જગતની અંદર એની જીત થાય અને એનું ફળ હંમેશા સારું અને શ્રેષ્ઠ જ આવે. સત્ય કહી દીધું તો વાર્તા પૂરી થતી નથી.
નથી.
એને સમય સંજોગો અને બધું જોવું પડે અને શણગાર કરવો પડે અને તે પછી આપેલું સત્ય રહ્યું એ સત્ય પરિપૂર્ણ થાય છે. બાકી સત્ય પણ એમ કહેવાય કે સત્ય એટલે સત્ય, સત્ય એકલું જ હોય, સત્ય એકલું, સત્ય એકલું જ હોય છે, એને કોઈને ટેકાની જરૂર હોતી નથી. પણ હું એમ કહું છું કે જ્યારે સત્ય પીરસો ને ત્યારે એને શણગારની જરૂર હોય ને હોય જ. કારણ કે એ સમર્પિતતાનું છે અમીરભાઈ. તમે નગ્ન આપો તો એની અંદર માયા આવે છે. નગ્ન સત્યની અંદર તમારો અહમ હોય તો જ નગ્ન સત્ય તમારાથી નીકળે અમીરભાઈ.
નીકળે.
તમારી અંદર પ્રેમ, કરુણા, સત્ય પરિપૂર્ણ પરિવર્તન સમજણ હોય તો સત્ય નગ્ન ના નીકળે. સત્ય નીકળે પણ એમ કહેવાય કે સુંદર સજાઈ ધજાયેલું સત્ય નીકળે કે જે બધાએ સ્વીકારે. ભગવાન સત્ય જ છે ને. ભગવાન કોઈ ખોટો હતો નથી. તમે દ્વારિકા જાઓ કે પછી તમે અયોધ્યામાં જાઓ કે પછી તમે કોઈ પણ મંદિરે જાઓ કે પછી તમે બૌદ્ધ મંદિરે જાઓ, ભગવાન તો સત્ય જ છે. પણ એના પણ કપડાં પહેરેલા છે. કોઈ કોઈ ભગવાનના નગ્ન અવસ્થામાં જોયા? સત્ય જ છે ને અમીરભાઈ. તો પછી એને કપડાની જરૂર હતી નથી. પણ તમે શું એ સારું ના લાગે, ગમે તેમ પૂજનીય છે, એ વસ્તુ ખરાબ છે, આ શબ્દ આવો જ ના જોઈએ એવું કહો ને તમે. આ વિચારધારા કેમ આવી રીતે વિચારધારા સુધી તમે વિરોધ કરો. પણ સત્યના પણ શણગારની જરૂર હશે. શણગારથી તો શોભે છે સત્ય. તમે દ્વારિકામાં જાઓ કે રણછોડાએ દ્વારિકામાં જાઓ, ગમે ત્યાં જાઓ તો તમે મૂર્તિના દર્શન કરો ને તો એની અભિવ્યક્તિ તમારી અંદર વધુ વધુ થતી હોય તો એના શણગારની થાય છે અમીરભાઈ. એના વાઘા જુઓ, એના પીતાંબર જુઓ, એના કુંડળ જુઓ, અને એ બધાનો અને એની અંદર એની મનોહર મૂર્તિ શોભાયમાન થાય ને એનો તમને પ્રભાવ હૃદયની અંદર પડે ને એ ફુલકિતતા રહીને તમારા ચહેરા ઉપર આવે છે. કારણ કે એ સત્યની અંદર શણગાર ભરેલો છે તો સુંદર લાગે ને. એકને એક મૂર્તિઓ દરરોજ શણગાર બદલાય છે. નરસિંહભાઈ, હમીરભાઈ, દરરોજ શણગાર ભગવાનના બદલાય છે. ભગવાન તો એનો એ રહે છે, સત્ય કાંઈ બદલાતું નથી, પણ શણગાર બદલાય છે. ખરેખર તો શણગારના દર્શન કરો, ભગવાનના મૂર્તિના બધાનું મિલન થઈને લોકો આવે છે દર્શન કરવા. એમ આ સત્ય રહ્યું ને ભગવાન સ્વરૂપ છે, એના વાઘાર્યાને બદલવા જરૂરી છે અમીરભાઈ. સત્ય એનું એ રહેવાનું, પણ એનો શણગાર
સમય બદલે.
સમય, એના સમય અનુસંધાનમાં શણગાર કરવો પડે છે તો આનંદ, તો સત્ય રહ્યું ને ખૂબ સુંદર નીવડશે. એમ દરેકનું કોઈ પણ વાત હોય બિલકુલ સાચી કેમ નથી અમીરભાઈ, પણ સમયનું અનુરૂપતા ના હોય, શણગારની અનુરૂપતા ના હોય અને એનો સમય ના પાક્યો હોય તો એ વસ્તુ કહેવાની કોઈ જરૂર નથી. પણ એ વસ્તુ રહી એની અંદર શણગારનો સમય બંનેનો સમન્વય થઈ જાય તો પછી એ રહ્યું એનું ફળ રહ્યું હંમેશા સારું અને સુનિશ્ચિત જ નીવડશે, એવું હું શીખોતર કહું છું. રામ. એટલે દરેક વ્યક્તિ સત્યના સમયની સાથે જોડજો. સમય વગરનું સત્ય પણ જૂઠું સાબિત થાય છે. એ સાચું સાબિત થાય પણ વર્ષો પછી, પણ તમે સમય પહેલાં કહી દીધું ને એટલે તમારે એનું વેઠવું પડશે, તમારે એનું
કઠોરતા
કઠોરતા વેઠવી પડશે, તમારે એનો દંડ, સત્ય હતું છતાં પણ તમને દંડ ભોગવવો પડશે, કારણ કે તમે સમય વગરનું સત્ય કીધું, સમય પહેલાં કહી દીધું, એનો સમય પાક્યો ન તો એના ઘણા બધા ઇતિહાસો છે અમીરભાઈ, નરસિંહભાઈ. એટલે તમે સમય સમય જે વસ્તુ કહો, સમયના અનુરૂપમાં સત્ય કહો તો એનું માપ એના બધા એના સ્વીકાર છે, પણ સમય વગરનું સત્યનો કોઈ સ્વીકાર છે નહીં. સત્ય બદલાઈ જવાનું નથી, સાચું છે, પણ એ દિવસે સાચું નહીં થાય, કારણ કે સમય નહોતો એનો. સત્યને પણ જૂઠનું ઓઢણ પહેરીને એના સમયની રાહ જોઈને બેસી રહેવું પડે છે નરસિંહભાઈ, અમીરભાઈ. સત્યને પણ સમયની રાહ જોઈને બેસી રહેવું પડે.
સમય નહીં રાખ.
નહીં તો એ જૂઠું સાબિત થાય. એટલે આમાં તો મહાન તો સમય થયો છે અમીરભાઈ, સત્ય કરતાં પણ મહાન સમય થયો, સત્ય કરતાં પણ મહાન સમય થયો, સવાલ જ નથી.
ખરુંમાં ખરું. સમય મહાન.
આજથી 500 વર્ષ પહેલાં કદાચ કોઈ એમ કહી દે કે આની રીતે આમ થાય, થવાની આવું થાય, તો એનો કોઈ માને, એને ગાંડો કે ને? વાત તો સત્ય જ હતી ને. પૃથ્વી ગોળ છે કોને ગોતી હતી?
ગેલેલિયો.
અને ગેલોલિયન શું થયું હતું?
સજા પડી.
સજા પડી હતી. ગેલોલિયન જેલમાં પૂરી દીધો કે ગાંડા જ્યાં પૃથ્વી ગોળ હોતી છે, ને કે બધા મની આમ નમી ના પડે કે આમ ઢળી ના પડે, ત્યારે એના જેલમાં પૂરી દીધા હતા ગેલોલિયન અમીરભાઈ, જે મહાન વૈજ્ઞાનિક, જે પૃથ્વી ગોળ છે સાબિત કરનાર વ્યક્તિના જે નગ્ન સત્ય છે અમીરભાઈ, પણ એમને સમય પહેલાં કીધું, એનો સમયની રાહ જોઈ નહીં, એમણે જાહેર કરી દીધું, કારણ કે સમય હતો ને કહી દીધું, એમને જેલમાં પૂરું પડ્યું. અને એ જ જ્યારે એ જે દિવસે જે અસત્ય સાબિત થયું કે પૃથ્વી ગોળ હોય નહીં, એમને જેલમાં જવું પડ્યું હતું, બધાએ એને સહી કરી કે ભાઈ પૃથ્વી ગોળ હોય જ ના શકે. એ અત્યારે આખી દુનિયા સ્વીકારે છે અમીરભાઈ કે પૃથ્વી ગોળ છે. અત્યારે તમારા છોકરાને ભણવામાં આવે છે કે પૃથ્વી ગોળ કેવી છે, તો કહે છે કે ગોળ છે. તો આ વસ્તુ જ્યારે ગેલેલિયોએ કીધી ને ત્યારે એને જેલમાં જવું પડ્યું હતું. મતલબ કે સમય પહેલાં કહી દીધું હતું નરસિંહભાઈ અમીરભાઈ, એને પુરાવા નતા આપી શકે સત્યના.
પુરાવા નતા
અત્યારે બધાને માનવું પડે છે. એમ સમય વગરનું સત્ય એકલું પડી જાય છે, અને એ સત્ય તો સત્ય જ રહેવાનું. હતા આટલા વર્ષ પછી પણ બધાને માનવું પડ્યું ને, એ સત્ય સાબિત થયું નહીં, પણ સમય પહેલાં કીધેલું હતું. એટલે જે વ્યક્તિએ સત્યના પીરસણું કર્યું હતું અમીરભાઈ, એના દંડ ભોગવવો પડ્યો. એમ આ યુગમાં પણ અત્યારે એવું જ ચાલે છે. તમે સમય પહેલાં કંઈક કહી દો ને, અત્યારે તમે અંદર અંદર બોલો ખારું હું સાચો છું, મારું કોઈ જગત માનતું નથી, પણ સમય પહેલાં તમે કીધું એટલે માનતું નથી.
નથી.
જ્યારે એના પુરાવા સાબિત થશે ને પછી તમને પણ ફૂલે ફોંકાવશો. અત્યારનું નામ અમર થઈ ગયું છે. જેલમાં પૂરનાર વ્યક્તિનું નામ અત્યારે અમર છે. પૃથ્વી ગોળ છે કોને ગોતી? કે ગેલોલીએ. બરાબર ને અમીરભાઈ?
અને સત્ય કહેવું હોય તો પુરાવા આપવા પડશે.
હા, સત્ય કેવું તો પૂરા, કારણ કે સત્ય એક જ પુરાવા માગે છે. અસત્યને પુરાવાની ક્યાં જરૂર છે? કારણ કે નામ જ અસત્ય છે. એના પુરાવા વગરનું જે હોય એને તો અસત્ય કહેવાય, અને સત્ય સાથે પુરાવા હોય એટલે સત્ય રહ્યું પુરાવા માગે છે, એમાં કોઈ શંકા નથી.
સત્ય નથી.
એટલે આ દુનિયા છે,
મારી બે શબ્દો આવ્યા મારી
તમારે બધાને સાચવીને રહેવાનું છે. બોલો બોલો,
મારી સત્યનો કોઈ વિકલ્પ નથી. પહેલું એ આવે છે કે સત્યનો વિકલ્પ ના હોઈ શકે, સત્ય સત્ય જ હોય. અને બીજું એ આવે છે કે સત્ય મારી નીકળી ગયો શબ્દ
આવશે યાર થોડી વાર પછી.
આવશે, હમણાં આવશે.
સત્યનો કોઈ વિકલ્પ નથી, એ તો સવાલ જ નથી, એનો કોઈ વિકલ્પ નથી.
નથી.
સત્ય સિવાય તમે સત્યને સાઈડમાં રાખીને બીજું કાંઈ ના કહી શકો.
આવી ગયું મારી, આવી ગયું મારી.
બોલો,
સત્યનો કોઈ વિરુદ્ધાર્થ શબ્દ નથી.
વિરુદ્ધાર્થ શબ્દ નથી.
સત્ય અને અસત્ય એ માયામાં આવે, પણ જે અસલ સત્ય રહ્યું એનો કોઈ વિરુદ્ધાર્થ શબ્દ બન્યો નથી.
ભણવા માટે સત્યનો વિરુદ્ધાર્થી અસત્ય થાય, પણ એમ કહેવાય કે સત્યતાની દ્રષ્ટિએ તો સત્યનો વિરુદ્ધમાં કાંઈ આવતું જ નથી, કારણ કે તો એ સત્યની વિરુદ્ધમાં આવો તો પણ એ અસત્ય થઈ જાય છે.
થાય. આવતું થઈ જાય
એટલે સત્યની વિરુદ્ધની અંદર કશું આવતું નથી.
નથી.
એ ઊંડી વિચારધારાની વાત છે બધી.
હા મહારાજ.
એટલે સત્યને કહેવાનો, સમજવાનો અને ગ્રહણ કરવાના બધાનો સમય નિશ્ચિત છે. સમય પ્રમાણે તમારે કરવું, પણ સત્યના શણગાર સિવાય કાંઈ મેળ આવશે નહીં. શણગાર કયો કયો કયો? એના સમયનો, સમજણનો અને વિવેકતાનો.
સમજણ સમયનો.
આ બધું તમે સત્યને એ બધું પહેરાઈને તમે એને પ્રસ્તુત કરો ને દુનિયા સામે તો સારું લાગે. નગ્નતા સારી લાગે નહીં. જેમ ભગવાનની મૂર્તિનું ઉદાહરણ આપ્યું, ભગવાનનું ઉદાહરણ આપ્યું, જેમ વાઘા ભગવાનના મૂર્તિને દરરોજ પહેરાવવા પડે છે, એના દર્શન કરવા લોકો આવે છે, કેટલા ઉત્સાહિત થઈ જાય છે. એમ સત્ય પણ ભગવાન છે, એના શણગાર સજાવવો જરૂરી છે. એની જ પૂજા કરવાની છે, એની જ આરતી ઉતારવાની છે સત્યની. કે સત્ય પરમેશ્વર છે, પરમેશ્વરનું સ્વરૂપ એનું નામ જ સત્ય છે. સત્ય કોઈ સ્વરૂપ કોઈ આકારમાં ખરું? એ નિરંજન અને નિરાકાર છે. એટલે એને જ એને ભગવાનને પણ શું કીધું છે? નિરંજન અને નિરાકાર. એ સત્ય એ જ ભગવાનનું સ્વરૂપ છે. એટલે ભગવાન તો પળે પળે તમારા શબ્દમાં, વાણીમાં, વિવેકમાં, વર્તનમાં અને અણુ અણુની અંદર વ્યાપ્ત. એની એક આ વ્યાખ્યા છે કે અણુ અણુની અંદર વ્યાપ્ત છે સત્ય, અણુ અણુની અંદર પડ્યું છે. પણ એને તમારે કેવું કઈ રીતે, એને અપનાવવું કઈ રીતે, એને મૂકવું કઈ રીતે, એ તમને આવડી જાય તો તમે તમારું જીવન રહ્યું ને ધન્ય થઈ જાય છે. તમે પથ્થરને પણ પીર બનાવી શકો, આ કેતા આવડતું હોય તો, અને કેતા ના આવડતું હોય તો સારા માણસને પણ તમે તમારો દુશ્મન બનાવી શકો.
બનાવી
સત્ય કેતા આવડતું હોવું જોઈએ કે તમારા મિત્રને તમે દુશ્મન બનાવી શકો. તમે સત્ય કહો ને, કારણ કે સત્ય પચાવવાની તાકાત રહીને કોઈ નામ છે નહીં. એટલે એને પચાવવા માટે તમારે શણગાર સજાવવો પડશે, સમયની રાહ જોવી પડશે.
પડશે.
આ અંદરથી ક્રોધિત નહીં થઈ જવું, કોઈ માને ના માને તો, કારણ કે એ તો માને ના માને તો એ તો એનો વ્યવહાર છે એ સામના વ્યક્તિનો. તમારે કઈ રીતનું કયા સમયે શું પીરસણું કરવું ને એ મહત્ત્વનું છે. અને તમે જેટલા શાંત રહેશો ને જેટલા ઉદાર રહેશો ને એટલી તમારી પ્રગતિ થશે, એટલું તમારું સમાજમાં માન સન્માન વધશે. શાંત અને ઉદારતા. ખૂબ લોકો કહે કે ના ભાઈ ભગવાનનો માણસ સારો માણસ, કોઈ જાતનું એનો ઊંચાપાટ નથી. આ સ્વરૂપમાં તમારે રહેવાનું છે. અને એમ કહેવાય કે ભગવાન ભોળો છે, તમારી અંદર ભોળપણ હોય ને તો ભગવાન હોય તો જ હોય. અમીરભાઈ, ભગવાન ભોળો છે, તમારે અંદર ભગવાનનું સ્વરૂપ આવે ને ત્યારે તમારા ભોળપણ આવે.
તો જ હોય.
હું તમને હજુ કહું છું, ભોળપણ એટલે ગાંડો નહીં, પણ બધું સમજી ગયો ને એટલે બધું ચલવી લે.
સમજીને બેસી
જે બધું દુનિયાદારી સમજી ગયો હોય, બધું કે આ બધું નિર્થક છે એ સમજીને પછી ચૂપચાપ રહે ને બોલે નહીં. એટલે હોશિયાર માણસો એમ કહે કે ભોળિયો ભોળિયો નથી, પણ એ બધું સમજી બેઠો કે જવા દો, કાંઈ નથી, એને ક્રોધ ના આવે, એને ગુસ્સો ના આવે, એને એમ કહેવાય કે એને બધું ચાલી જાય, એને કોઈ જાતની માયા મોહ ના હોય કે ભાઈ હું આમ કરી દઉં તેમ કરી દઉં, મને આય બોલાવો પેણ બોલાવો, મારું સન્માન થાય ના થાય, એને કાંઈ કશી જ ના હોય. એને તો ફક્ત સમય સચવાઈ ગયો ને એનાથી જ આનંદ હોય, એને ભોળ પણ કહેવાય.
ભગવાનની મૂર્તિ
હા, ભોળિયાને ક્યારે મૂર્ખ કહેવો નહીં.
કેવો નહીં.
ભોળિયાને ક્યારેય મૂર્ખ કેવો નહીં, કારણ કે ભોળો તો ભગવાન છે ને, ભોળપણ સાથે ભગવાનનું જોઈન્ટ જોડાયેલું છે અમીરભાઈ. એટલે જેના ભોળપણ છે ને એને ભેગો ભગવાન બેઠો છે, એને છેતરવાનો પણ પ્રયત્ન કરવો નહીં. જે છેતરતું હોય અને તમે એમ માનો કે એને ખબર ના હોય, એમ માનો, એ ખબર ના હોય છતાં પણ ચૂપચાપ સહન કરી લેતો ને એને તો ભોળપણ કીધું છે અમીરભાઈ.
એને જ ભૂલ
ભોળપણનો મતલબ એમ નહીં કે એને ખબર નથી, એને ખબર છે છતાં પણ તમારી રમત ન રહ્યો ને એ રમતને સહજતાથી સ્વીકારી લે છે કે હશે જવા દો, એને તમે શું ગાંડો કહેશો? એ ભોળિયો છે અને એની અંદર ભગવાન બેઠો છે. એ દાડો જે દાડો ઊભો થશે ને એનું તમારે પરિણામ ભોગવવું પડશે. એટલે ભોળપણનો મતલબ એમ થાય કે પરમેશ્વર છે. ભોળિયાનો મતલબ એવું નથી ગાંડો નહીં, ગાંડાની વસ્તુ જ અલગ થાય છે. ગાંડાની વાત જ અલગ થાય છે, મૂર્ખોની વાત જ અલગ છે. એ ભોળપણમાં મૂર્ખો આવતા નથી, ભોળપણની અંદર ભગવાન આવે છે. મૂર્ખની વ્યાખ્યા અલગ છે ને ભોળપણની વ્યાખ્યા અલગ છે. એટલે ભોળા માણસને ક્યારે તમે દગો કરતા હોય ત્યારે એવું નહીં માની લેવાનું કે તમે કોકને મૂર્ખ બનાવી રહ્યા છો, તમે ભગવાન સાથે છેતરપિંડી કરી રહ્યા છો, એવું થાય સાબિત.
એવું થાય સાબિત.
તમે ભગવાન સાથે છેતરપિંડી કરી રહ્યા છો, પોતે પરમેશ્વર સાથે છેતરપિંડી કરી રહ્યા છો, એવું સાબિત થાય. એટલે ભોળિયા માણસને ક્યારેય છેતરવો નહીં, કારણ કે એ છેતરાતો હોય ને એને બધી ખબર હોય છે, પણ એના ભોળ પણ અંદર ભગવાન બેઠો હશે ને એટલે કશું બોલતો હતો નથી. એટલે ભોળિયા માણસ સાથેની છેતરપિંડી તમારી સીધે સીધી ભગવાન સાથેના લેખ થઈ જાય છે, લખાઈ જાય છે ને એ તમારા ભોગ્યા વગર છૂટકો નથી. મૂર્ખોની વાત અલગ છે અમીરભાઈ. નથી તમે મૂર્ખો જે વ્યક્તિને તમે દગો કર્યો છે, દગો કર્યો ત્યાં સુધી એને ખબર નથી બિલકુલ, એને મૂર્ખ કહેવાય. એનો પાપે તમને ના લાગે, કારણ કે એને ખબર નથી, એટલે એની આત્મા બળતી નથી, એને કોઈ મતલબ જ નથી સાચું ને ખોટું શું, કે મૂર્ખ છે.
નથી.
પણ જે જાણે છે ને છતાં ચૂપ રહેશે ને એની તકલીફ પડે અમીરભાઈ, એવું કહું છું.
ખરી વાત.
અને એ ભોળિયો કહેવાય, એ ભગવાન કહેવાય, આટલું જાણે છતાં પણ ચૂપ રહે અને તમારી મહત્વાકાંક્ષાને પૂરી કરવા માટે કશું જ બોલતો નથી, ચાલ તું રાજી થા, પોતે દખ વેઠી લે છે. આવી પરિસ્થિતિને તમે સમજજો, એના ભોળપણ હશે. ભોળપણનો ક્યારેય કોઈનો લાભ ઉઠાવતા નહીં, એવું શીખોતર કહું છું.
નહીં.
રામ.
રામ.
એટલે મારો ભગવાન એવું કહે છે કે તમને સત્યતાની સમજણ આપવાની છે. આ દર રવિવારની વાણી છે, દર રવિવારની બેઠક છે, એની અંદર તમારા મનના અરમાનો, તમારા મનની જે પ્રશ્નો જે ઉત્પન્ન થશે ને પ્રશ્નોનો મારો ભગવાન જેટલું અંશે મને પીરસણું આપો છે એટલું હું કરું છું. કે સત્યની દ્રષ્ટિએ તો કોઈ મોટું નથી, કોઈ મોટું નથી, સત્ય મોટું, સત્ય સિવાય બીજું કાંઈ મોટું નથી. પછી એ ભલે ગમે તેના અર્થમાં નીકળતું હોય, નાના બાળકના મોઢેથી નીકળતું હોય કે કોઈ સંતના મોઢેથી નીકળતું હોય, પણ સત્યની બીજી કોઈ પરિભાષા છે નહીં કે સત્ય આ જગ્યાથી જ મળી શકે. સત્ય ગમે ત્યાંથી પ્રગટ થાય છે, ગમે ત્યાંથી મળી રહે છે. તમારે એને સ્વીકારતા એને ઓળખતા આવડતું હોવું જોઈએ. એમ ભગવાન પણ દરેક જગ્યાએ મળી રહેશે, અણુ અણુમાં વ્યાપ્ત છે કીધું છે, પણ તમારે એને ઓળખતા આવડતું હોવું જોઈએ. આ બે વસ્તુ આવડી જાય ને તો ભગવાનથી તમે ક્યાંય દૂર છો જ નહીં, તમે ભગવાનની ભેળા જ છો અને એ તમારી ભેળો છે. પણ તોય દોડી દોડીને જવાનું ક્યાં થાય છે? દ્વારિકા.
કારણ કે તમે અંદરને ઓળખી નથી શક્યા ને, એટલે તમારી દ્રષ્ટિને સાંત્વના આપવા તમારે ક્યાંક જવાનું થાય છે. અંદરને ઓળખી લ્યો ને તો તમે એમ થાય કે દ્વારિકામાં એ બેઠો છે ને અહીં બેઠો એ રહ્યો એ છે, કાંઈ ફેર પડે નહીં. દ્વારિકા જવાની અંદરથી આશા થાય કે લાય એના ઘરે જતો આવું, એ જ્યાં રહેતો હતો એનો આનંદ કરતો આવું. બાકી એવું ના થાય કે ત્યાં જ બેઠો, એવી પરિભાષા જ્યાં સુધી તમારા મગજમાંથી નહીં જાય કે ભગવાન દ્વારિકામાં જ બેઠો છે, ભગવાન અયોધ્યામાં જ બેઠા છો, તો એ વસ્તુ ત્યાં સુધી તમે ભક્તિમાં પરિપૂર્ણ નથી. ત્યાં જાઓ તો એ છે, ત્યાંય જવું જોઈએ, અને ઘરે રહો તો એ છે. બધી જ પરિસ્થિતિમાં તમને ભગવાન તમને સમીપ જ દેખાવો જોઈએ. આને ભક્તિની પરિપૂર્ણતા કહેવાય. દરેક પરિસ્થિતિમાં દરેક જગ્યાએ અમીરભાઈ છે ભગવાન તમારી સમીપ દેખાવો જોઈએ કે અહીં બધા એનો જ વાત છે. અંતરની આંખોવાળા માટે મંદિરની જરૂર નથી. અંતરમાં અંધારા હોય ને એને મંદિરે જવું પડે. અંતરમાં અંધારા હોય એના મંદિરે જવું પડે.
મંદિર
એટલે મંદિરે જવાનો વિરોધ નથી, પાછા એનો અબરું લેવાનું આવતું નથી.
નથી.
અંતરના અજવાળાવાળા પણ મંદિરમાં જઈ શકે, પણ અંતરના અજવાળાવાળા અને અંતરના અંધારાવાળા મંદિરે જઈને શું માગશે? માયા માગશે, મારા મટી જાય, મારું આ થઈ જાય, મારા આ દુઃખ છે, પેલું દુઃખ છે, ફલાણું છે, ઢીકલું છે, લીકલું. અને અંતરના અજવાળાવાળા મંદિરે જઈને શું માગશે?
સમર્થ
સમર્પિત, ભગવાન તે મને આપ્યું, મેં કાંઈ ઓછું નથી, તારી મરજીની વાત છે, મને તો આનંદના આનંદ આનંદ છે, મને તો મારે કંઈ માગવા નથી હોય ભગવાન, તો ખાલી બસ આનંદ કરવા આવ્યો હતો.
આનંદ
આ બે વસ્તુ ફેર પડે છે. માગણી એ અંધાપો છે અને સમર્પિતતા રહે ને એ જ આત્માની ઓળખ છે, એ જ જાગ્રત અવસ્થા છે. સમર્પિતતા રહીએ તે બધી પરિસ્થિતિ હોય તો સ્વીકારીને સમર્પિતા, ભગવાન તું કરે ખરું, આને જાગ્રત અવસ્થા કહેવાય. અને અંધાપો કોને કહેવાય કે તમે માગ્યા કરો.
માગ્યા.
રામ એવું શીખોતર કહું છું. રજા.